હે ભગવાન, કઠણી કઠણી મારી તો કઠણી. એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એ આજે વાસણ ધોવા પડે, ભાઈને હાથે કામ કરવું પડે કે બૈરું જતું રહ્યું એના બાપાના ઘેરે. બેટા કોક જોતા છે મને ગાંડો ગણશે. એ જો ને, વાસણ ધોઈ નાખું. આ બૈરું હટાવી જાય ને તો સારું એને બાપાના ઘેરેથી. આ બધું મારે તો ન કરવું પડે કામ. હે હે બેટું, કોઈ દી વાસણ નથી ધોયા અને આ બૈરું જતું રહ્યું, વાસણ ધોવા પડે, આતે રાંધવું પડે, આતે કામ. કઠણી ધૂળેજી તારી કઠણી. હે બૈરું લાવે તો દખ, નો લાવે તો દખ. ના ના ભાઈ, બધા ખોટું કે બૈરું હોય તો ફેર પડે હો મારા વાલા. નકન આવી જિંદગી જીવાય એમ કરતા આપને એમ થાય કે બૈરા શું કામ કરે, પણ આ તો આપણે કરવી તાર ખબર પડે કે બૈરા છે એટલું બધું બિચારા કામ કરે તો એ આપણે કામે થાય, ઓલું કર ઓલું કર ઓલું કર. હવે કોઈ દી એવું નહીં કરવાનું, બૈરા માથે ત્રાસ નહીં કરવાનો, આ બધું ખોટું થાય ને. હું ધોઈ નાખું અને આમ તો ઘડીક વાર પલળવા દઉં, ભલે પલળતા, કેમ કે પલળવા દઈશ ને તો આ બધું જશે, નકર જશે નહીં. આને મૂકી દેવા દે, હમણાં હું ધોઈ નાખી. ઓહો, આમ જોઈ જે તો બધું વાળવાનું બાકી છે, વાળવું નથી. હું એમ કરું, મારી જગ્યા ઉપર જાઉં ને મારા ભાઈબંધ તમાને અહીંયા આવી ગયો તો છે તે નહીં આવ્યો હોય તો હું ફોન કરીશ. બાકી બોલાવીને પૈસા ખૂટ્યા પણ ખારા દાદાના છેતરવા હે, ગમે એમ કરીને પછી કંઈક ધંધુકા લેવા જવું પડશે, નકર કઈ મેળાય નહીં આવે. જો હું મારા ભાઈબંધ પાસે અને જો પૈસા આમ જો ગિંજામ રૂપિયા નથી, ભલે જવા દે, ખારા દાદાની વાડી બાજુ જવા દે, કંઈક કરશું. લે બોલ, આ ધમો તો આવ્યો નથી ને મારે એને ફોન કરવો પડશે. ફોન પેલા આ રિંગ તો જઈ જઈ જઈ.
હેલો, હા બોલો બોલો
હલો હલો, આવો ચમ અવાજ આવે? આ સોડીએ કોઈ કે ઉપાડ્યો કોણ? હલો,
બોલો,
એટલે સોડીનો અવાજ. હલો, હા ભાઈ, કોની પાસે હતો ફોન?
બોલો. કોણ બોલો તમે?
એટલે હલો, કહું ક્યાં શું તમા?
બોલો. કોણ ધમો?
એટલે એટલે હલો હલો, ક્યાં છું તમા?
બોલો. હા બોલો. ગામના ગાળિયા કરું.
હે બોલ, તો પણ ગામના નથી કરવા અહીં આવીને આ ગિંજામાં પૈસા નથી ને કઈ પ્લાન નથી ઉઠતો ને કઈ મગજમાં કઈ આવતો નથી. તું ફટાફટ આપણી જગ્યા ઉપર આય. તું
પેલા ખારા દાદા ક્યાં હે?
ખારા દાદા એની વાડીએ છે, ઈ જ કામ છે, પણ તું અહીં આવીને આજ કઈ હલ નથી ઉઠતી મને.
તો આજ ખાટલા માથું નાખી દેવી ખારા દાદાનું.
હા તે એવું કઈક કરવી, તું અહીંયા પછી કઈક થાય ને આઈડિયા બાઈડિયા કઈક દે પછી થાય ને, તું હટ આય.
અરે આ બંદૂકમાં ગોળી અને ધમાના આઈડિયા કોઈ દી ન ફૂટે.
એવો ચેવો ડાયલોગ.
એવું કઈક હાકો નહીં હાલે.
હા તો હારું, ફટાફટ આય જાય જલ્દી, રિચાર્જ ખૂટે હે બેન જ.
આવો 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 આવો.
હટ આવે તો હારું, હટ આવે ને તો કઈક ગિંજામાં પૈસા જ નથી, કઈક મેળ આવે. એની પાસે આઈડિયા હોય જ તે, એક ને એક આઈડિયા તો પીડ્યા જ હોય, એમાં ગમે જ ગોતતા. આજ તો બૈરું નથી એટલે મારા મગજમાં કઈ આઈડિયા જ નથી આવતો, પણ એના મગજમાં તો હોય જ તે. કંઈક ને કંઈક ગામના ગાળિયા કરે તો એ ખારા દાદાના ન કરે એવું માનો. ધમો હશે ભાઈ, ભૂકા કાઢી નાખે. આવો તો હોય એવું લાગે, આવતો હોય એવું. આવે આવે આયો ધમો આયો. યા એ લાય આવડે, આ જરૂર આ જરૂર મારે જ હતું આ ઝાડુ.
ખોટા પૈસા હે.
લે બોલ, હું તો રાજેન રેડ થઈ ગયો કે મારી હાટુ ધમો પૈસા વાળું ઝાડુ લઈને આવ્યો.
આ પેલા ફોર સી પકડ, ફોર સી ફોર સી વ્હીલ
એટલે આ હું ફોર વ્હીલ એટલે
ઓલી આમ આમ થાય.
ફોર વ્હીલ ની ચાવી.
હા, ફોર વ્હીલ ફોર વ્હીલ.
હા હાલ,
પણ આ બોલ એમ કે તું દુઃખ પડ્યું તારે
લે પૈસા ખૂટા બૈરું જોયું છે.
જતું રહ્યું.
હા, અને એને આજ લેવા જવું છે.
બૈરા લેવા જવું હે. હા હા,
હા, અને પૈસા ખૂટ્યા હે. મેં કીધું કઈ મારે મારા મગજમાં બૈરાન ટેન્શનમાં કઈ આઈડિયા જ નથી આવતા, તો કઈક ખારા દાદા ને છેતરવાનું કઈક વિચાર તો ખરો ચમ કરશું.
બધું લઈને તો આવ્યો. તેરીમાં તો ફૂલ, આમાં પંદર જણા છેતરીને આવ્યો હું.
એટલે આ
સત્તર માં ખરા દાદા.
ફોળ ચાઈ ગયા.
તમે તમે હોળમાં તમે તમે છેતરી નો ગયા
એટલે હું તારો ભાઈબંધ છું, મને થોડો છેતરવાનું હોય.
તોય તમે છેતરી નો ગયા. હાસા પૈસા જોડે
હા હા એમ જો એટલે બાકી એ આમ જો તો પૈસાનું ઝાડુ તે બાકી તમે બનાવ્યું હો જોરદાર.
કા
આમ આમ જો ખારા દાદા આમ ભાળશે ને તાટી લઈ લેશે.
એમને કઈ કેવા નથી. પેલા બધી રીતે હોરવાના.
નથી કેવાનું બધી રીતે પચીસો બે હજાર આજુબાજુ ગાયો ઠોકી નાખો.
પચીસો પચીસો કેટલા પેટ્રોલ કેટલાનું થાય નાકણ?
આમ તો બહુ જાજુ ન થાય, પાંચસો રૂપિયા થઈ જાય.
પાંચસો રૂપિયા પેટ્રોલ ને પાંચસો રૂપિયા ખાવાનું.
બસ એવું કઈક કરશું ને, બેનો કરવો છે ને.
હજાર તમારે, હજાર મારા, બેનો બેનો.
હા તો હાલ એવી આપણે આજ તો ખારા દાદા ભાઈ
પણ ગારો વધારે હે તો.
એટલે આ દૂધિયા તો મારી બુદ્ધિ ફેરવી નાખી.
ઈ ભલે રહ્યો.
આ પાણી આવ્યું ને તે બધું બગાડી નાખ્યું. દૂધીએ મારી બુદ્ધિ ફેરવી નાખી અને મારા માણાએ મારી બુદ્ધિ ફેરવી નાખી. આ નવો મીક્યો હે, ઓલા જૂનો તો ગયો ગામડે, એટલે નવાને તો રાખવો પડશે ને. ચા પણ ગામમાં ગયો પણ હજી આવ્યો નહીં રહ્યો ઈ. હા, આગળ દૂધી તો જો દે, હવે અમુક અમુક રહી છે.
ચા ચા આ એક હે, બધી બળી જઈ આમ જોત ખરી, બધું બાળ દીધું હે એટલા પાણી હતો. તો મારો માણસ ગયો હે ગામમાં દૂધની થેલી લેવા, હટ આવે તો સારું, મારે ચા પીવી છે. એક તો બધું અહીં નાશ વાળી દીધું હે પાણી એ, એટલે મારા માણા એ કરી છે હવે
ये बड़ी अच्छी बात कही आप।
બધી દૂધી બાળી દીધી, અમુક અમુક રહે છે. ઓલો આવે તો સારું, હવે કેટલાક કે ગયો છે, બધું બાળી દીધું આમ જોત ખરી.
કા ખારા દાદા, આ બધું શું તમે આટો મારો આયા?
શું કરું?
કઈ તમે કઈક જોતા હતા એટલે હું
અહીંયા
તમે કઈક કઈક મંગાવી
આ શું હે? હમ આ આ દૂધી છે, દૂધી.
કારેલું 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 હા દૂધી દૂધી દૂધી
તે મારી બુદ્ધિ ફેરવી નાખી અને આ દૂધી એ મારી બુદ્ધિ ફેરવી નાખી. પેલા હું તને પૂછું એને જવાબ આપ, તું લાયો દૂધની થેલી?
શું મંગાવ્યું તું?
દૂધની થેલી.
હું જો વચ્ચે આમ હાલ્યો જતો હતો ને
હમ હાલો જતો તો ધોરિયો આવ્યો.
તે ધોરિયો આવ્યો તે ઠેક્યો ને તો ભૂલી ગયો.
અહીંયા માર્ગમાં ક્યાં ધોરિયો આવે?
બમ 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 આયો તો બમ ભૂલી ગયો ભૂલી ગયો.
આ બમ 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 આવ્યો તો ભૂલી ગયો એમ કે ને.
હા ભૂલી ગયો. હા
દૂધની થેલી ભલે ન લાયો તો આ બધી દૂધી ઉતારી લઈને આવજે, હું ઓલા કન બેઠો હું.
હું નહીં ઉતારું દૂધ. ઓય ઓય બાપા વાગ્યું ખારા દાદા વાગે ગુડો બહુ.
કેમ નહીં ઉતારે? પણ મેં તને પગાર રાખ્યો તે મને રાખ્યો હે?
હા
આ બધી ઉતારીને આવજે, અહીંયા આગળ હું બેઠો હું, અને ઉતાવળ રાખજે.
કઈ લેવા નથી દૂધીમાં, શું બધું બળી ગયું. ખાઈ ગયો હું તો. હાલો ઘડીક પોરો ખાલી આમ થઈ શું બળી ગયું કઈ છે નહીં. કઈ દેશી તો ખારા દાદા નહીં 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 જ ન ઉતારી.
હાશ ભગવાન, ઓલો મેળો ઈ એવો હે અને ઓલો ગઠિયો મેળો તો ઈ એવો હે. ભગવાન અમને થોડીક બુદ્ધિ આપજે. દૂધી ઉતારવા તો ગયો પણ હવે ઉતારીને આવે સારું. બે વાગે લાય થાકી તો ગયો. હાશ
ખારા દાદા ખારા દાદા અહીંયા બુજી નથી, મારા બુજી નથી, અહીંયા દૂધી નથી, મારા બુજી નથી.
તારા બુદ્ધિ નથી એમ?
હા
ના દેશ તું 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 શું શું તું શું શું બોલે તું?
મારામાં બુજી નથી, ત્યાં દૂધી નથી.
હા, ત્યાં દૂધી નથી, તારા બુદ્ધિ નથી, તારા બુદ્ધિ નથી તો મને ખબર જ છે.
અહીંયા ચા નો હું રખડતો હતો, પછી દૂધી બધી જોઈ તો એને નાની નાની હે. હવે મને ઘડી પોરો ખાવા દો, થાકી ગયો હું.
આમ હંતાઈ દે પેલા બતાવવાનું
ક્યાંથી તું થાકી જાય? કે કામ તો કર્યું નથી તે.
ચા નો આટા મારતો, મને ઘડી પોરો ખાવા દો.
હા તો ખાવ બોરો તાર, બીજું શું? બે આવા ને આવા તે, ઓલો એવો ને તું એવો, મને બધા આવા જ ભટકાય છે. શી ખબર
ધમો છે ને લા
આય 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 આય. Happy birthday to you, happy birthday Khara Khara દા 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 દા.
A to you to દા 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 દા.
શું કહેવાનું?
મર્દ કો દર્દ હોતા હૈ.
ખારા ખારા દાદા તમે આમ મારે હું લેવાનો, અમારો કઈ વાંક છે? અમે તમારે હાટું થઈ ને કે અમે શું લી હું સરપ્રાઈઝ?
હેપી બર્થડે કેક લાવવાના છે. સફરજન.
ના ના, હવે ઈ ને સફરજન સરપ્રાઈઝ દેવાની છે આ તમને.
સરપ્રાઈઝ.
તમારે વાડી કેટલી છે આમ કેવી મસ્ત લીલી સમ વાડી છે. અમે
એમને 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 તમારા ખેતરમાં પાણી એમ બધું દૂધી બળી ગઈ ને.
હમ હમ
હમ તો અમે તમારે હાટું એક સરસ મજાનું મસ્ત વસ્તુ લાયા છીએ
શું?
તમે તમે ગરીબ નહીં રહો કોઈ દી.
તમારા કામનું. તમે કોઈ દી ગરીબ નહીં રહો. અને તમારે આ વીઘો છે ને, એટલે પાંચ વીઘા જમીન છે ને, એમાં દસ વીઘા થઈ જશે.
દસ વીઘા આખી?
આ પાંચ વીઘા જમીન હે ની,
હા, એવું વસ્તુ લાયા છે.
શું હે વસ્તુ? શું હે?
પણ એના
એમ ના એમ નહીં, તમારે દસ વીઘા જમીન હે, સાચું કહેજો કે પાંચ વીઘા હે.
દસ વીઘા.
પાંચ જ રહેશે.
લેશે નહીં.
આ દસ દસ લેશે.
હા બસ એવું
દસ વેચી વચ્ચે નહીં કઈ.
બંડે, એટલે બંડો ખાઈ જ ભૂલી ભૂલી ગયો,
ખાલી દે, ખાલી વાગે વાગે ખાઈ દીધા.
એ
ભૂલી ગયો. એમ નો કઈ માન આપણે આજ પૈસા
તો જેમ કહું
આ બે શું વાતો કરે છે?
કમાવાના, મારે મારા બૈરાને લેવા જવાનું તને કીધું તો હે.
તો દસ ના પાંચ કરવાના.
હા, ડબલ જેમ બની એમને જાજુ જ કે લાલચ બુરી બલા.
દસ વીઘાની પાંચ વીઘા થાય એમ કે, અને ઓલો એમ કે દસ વીઘાની પાંચ વીઘા થશે, અને એક એમ કે પાંચ વીઘાની દસ વીઘા થશે.
હા
હા તે સારું લઈ લેશું આપણે જે હોય ઈ.
કંઈક તો હે લાયા તો હે, જાજુ કરવાની વસ્તુ લાયા લઈ જ લઈશ.
અય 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 ખારા મામા, ખારા મામા, દાદા, ખારા દાદા, ખારા દાદા, એમાં એમાં થયું થયું એવું ખબર તમારે?
ખારો દાદા મામા નો થાય, દાદા થાય એમ જોતો ખરી.
ખબર તમારે ડબલું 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 હે સંડા જવાનું નહીં, ફોન ફોન
હા હા હા, ફોન ફોન
ફોન
યાર ફોન થઈ જશે.
આઈફોન
આઈફોન લેવો જશે તમારે આઈફોન.
ફોન આઈફોન
પછી તમે તમારા માણા આમ કરશો સેલ્ફી ચીઝ ચીઝ, હા સેલ્ફી ઢગડીક એમ કરશો તમે બે તો અડધો સફર આવી જશે તમારા ભાઈ.
ફોટો પાડવાના. હા હા, અડધું સફરજન
તું તું સમજાય સમજાય તું સમજાય.
ઓલો એપલ નો આઈફોન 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 વાય ઓલું દોરેલું સફરજન,
આઈફોન આઈફોન
આવે. હા, ઈ આવી
હા ઈ આવી જશે. અમે એવું તમારે હાટું સરપ્રાઈઝ લાયા છીએ.
સરપ્રાઈઝ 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 શું હે ઈ તો દેખાડો.
તમે હે ને જો ના દેખાડ્યું ખરા, પણ તમે હે ને મગજ અને હે ને કંટ્રોલમાં રાખજો.
પણ એમ નો એમ નો જો આમ
તમે હે ને ગાંડા નો થઈ જતા.
ગાંડા નો થઈ જતા. તમને થોડીક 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 ઝલક ઝલક પેલા
ન થઈ ચાલો.
પણ અમારે પણ તાઈ રેવા દે ને, હાલ બતાય તો ખરો એમને.
દેતા રહી જો.
પણ એમને દેવું હે
હા એ અડતા નહીં, અડતા નહીં
એમ નથી હું કેતો, આપણે એમને નથી દેવું. આ આવડા હું કહું, આ નહીં પૈસા આપી શકે, આપણે બીજે જઈએ.
તો હાલ જતા નો આપી કે હારા માણા ઓલો
આવડા નહીં પૈસા આપી શકે, રેવા દે ના, ખારા દાદા કામનું નથી.
હાલ હાલ.
ખોટા વખાણ કરવી નહીં આપી.
ઓય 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 ઓય,
આવજો ખરા દાદા.
આમ દઈ દઈશું.
અહીંયા આવો, અહીંયા આવો.
હમ તમે પૈસા નહીં આપી શકો,
શું કહો તમે, શું કહો? અરે આપીશ આપીશ, પણ દેખાડો તને.
નહીં આપી ખરા દાદા.
આપીશ આપીશ આપી.
આપી શકશો ને? એમને જે કેવી એટલા પૈસા દેશો.
અરે આપી દેખું, દસ વીઘાનો માલિક હું, આપી દેખું.
બેહો તો આમ આને તું પક, આ કોણ હે?
તમે એમને પકડી રાખો, ભાઈ પકડી રાખો, હાર્ટ એટેક નો આપતા.
મારા માણા હે નવો નવો હોય તો નવો.
આ તો પગ નવો માર બેટો વેસ્ટ ઇન્ડિઝ વાળો જો, કલર કલર ના લાયો
ઓલો બાંટ્યો હતો ને બાર ગામ ગયો હે,
ભાઈ.
નિશાળ ગયો હવે, એટલે નિશાળ ગયો હે.
બાર ગામ ગયો એલા. નિશા જતો જ નથી, હું અહીં કામ જ કરાવું નકરો. અય અઠશો નહીં બગડી જાય.
જો
જો ખરા દાદા, પકડ તું પેલા પકડ પકડ એમને.
તું પકડ, આ ખારા ખારા દાદાને પકડ.
હારે જતી જિંદગી જતા નો રે હાવ. જો ખરા દાદા,
મુજે
તમને ના મેં કહ્યું મેં કહ્યું તમને ના પડે એડવાન નહીં, ધોકા મડો હો.
આ છે શું? શું હું જો
આ હું દેખાય તમને? આમ જો, આમાં હું દેખાય?
આ પણ ઝાડવું છે, પણ શીનું ઝાડવું છે?
પૈસાનું અમે ઝાડવું લાયા.
એક સાધુ એ અમને આપ્યું. અમે ગયા હતા જંગલમાં, સો વરા લગી બે તપ કર્યો, તારે અમને ભગવાન પ્રસન્ન થી અમને ઝાડુ આપ્યું.
હા,
હોની બસો ની
એ અડવાન નહીં, અડવાન નહીં, don't touch me.
અડવાન આ તમે તમે જો પાકી ગયા પૈસા ઉતારી લીધા, એ જોઈ લો તમ તાર.
બેસો. જો એમે કેટલા બધા ઉતાર્યા જો.
પાકી ગયા તા.
મારી પાસે જો પાંચસો ને વીસ છે.
જમા ગાંધીજી હોતા ને, જો ગાંધીજી, જો
જો આ ગાંધીજી છે.
લેવું છે લેવું.
ગાંધીજી.
હાલ હાલ, આમનું કામ નથી.
આ આ તમારે એ તમારે દેવાનું
હાલો અમારે વેચ
ફરી ફરી લેવાનું.
છે, તમારે દેવાનું છે, દેવાનું છે.
આ તો ખરા દાદા અમને ખબર પડી કે તમારે દૂધી બળી ગઈ એટલે આયા, નકર આવે જ નહીં.
હા હારું હારું આયા, પણ તમારે દેવાનું કેટલામાં?
તમે નહીં લઈ શકો ખાડા દાદા,
એટલે
અરે અરે તમે કો કો હાલો, તમે બે
જવા દો.
જો આ નોટ પાકી ગઈ, જો જોઈ લો, તાજી તાજી પાકી જો.
કો હાલો. હા એ પાકી ગઈ.
હા હાલ, એ બધી નહીં.
ના ના બધી નો બધી કાશી હોય અડધી.
હાલો હાલો, આ નહીં લઈ શકે.
તમારા કામ નહીં.
ના ના બોલો બોલો પૈસા બોલો.
બેઠો એમે અમારે ખાનગી વાત કરી. આગા તો થાવ. કેટલા કહીશું?
દસ શું શું
પેલા દસ હજાર કેવી
ખરા તમે ઘરના માણસ આમ કરીને આમ કરીને બે હજાર દઈ દે.
ઘરના નામ કેમ એમને પોળે
બે વાતો કરે છે.
ખારો દાદા.
ખરા
હા
આ હે ને
પચાસ હજાર નું હે
એમે લાયા હે પચાસ હજાર નું, પણ અલ્યા સાફ કરવા ગયા તા જંગલમાં.
લાયા ને તપ કરવા ગયા તા.
અમને એ સાધુ એ બાપુ એ ઝાડુ આપ્યું છે, એ કે તમે વાડીએ જઈને તમારી વાઈ દીજો, આવા નવા પૈસા દરરોજ આવતા જ રહેશે, બંડલે બંડલ બંડલ બંડલ.
પણ એમાં થયું કેવું ખરા દાદા ખબર હે, અમાર પાસે દુઃખ નથી અત્યારે. અમે તમને ખબર પડી ગામ આખા વાંધો કે ખરા દાદા દૂધી બળી ગઈ ના ભાઈ પાસે બુદ્ધિ નથી પાછી.
હા નથી જ તે ને
એટલે એમે આ ઝાડુ તમારી પાસે લઈને આયા, પણ તમને નથી દેવાનું,
પણ
તમને નથી દેવાના ખરા દાદા,
હા એટલે
તમે પૈસા નહીં દેખો.
તમે પૈસા નહીં દઈએ.
દઈ દઉં એમ તો કહું,
તો કેટલા? હારું હાલો,
તમે ઘર બહાર ના દહ રાખો.
દસ હજાર આપી દેજો.
એટલા બધા થોડા ઓછા રાખો ને.
ખરા દાદા એવું નું તમે આમ આમ તમે ખાલી નોટ આ ઊંઘો ખાલી
આમ તમે આમ જો, આ તમે ખાલી બીજા દિવસે તમારે દસ હજાર ઘડી વારમાં આવી જશે.
આવતા રહેશે.
પૈસાનું ઝાડવું છે આ.
કેને ઓછું કરે એટલે ઓછું કરો ને થોડુંક. હા ફૂલ ગરીબ ફૂલે ફૂલ.
એટલે આ ગોળા પાયા કઈ ગરીબ નથી, પણ એમને દે, આપણે દે, આપણે કાયમ આપણે એમની વાડી આવી બેવી એટલે એમને દઈ દેવી.
ખરા દાદા ખરા દાદા એક શરત, એક શરત પણ આ તમને ઝાડુ દે તમે પૈસા દે, કાલે વાર અમને ભૂલી ન જતા.
શું શું નો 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 ભૂલ નો
અને અમે ચારક ઝાડવે પૈસા લેવા આવી તો અમને દેજો.
લઈ લઈ જજો બરોબર, લઈ જજો બે લઈ જજો બસ,
દસ વીસ રૂપિયા, દસ વીસ
હો ને વાપરવા આવી એટલે લેવા આવી ને તો અમને વાપરવા થોડા ઘણા દેજો.
બે બે. અરે મારી પાસે માગજો, હું તારી અરે વચન આપું બસ.
વચન આપો, વચન આપો પેલા
જા
વચન આપો આપો આપો, મને આપો
આપ્યું
બે બે બસ
બે આપો પાકું
તો
લે ચાર
ને.
તો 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 તમે ઘરના આવો ને એટલે બે હજાર ખાલી,
ચાર બે આપું બસ.
હા બે હજાર માં બોલ,
ખાલી બે હજાર.
લઈ લેવાય બે હજાર
હા લઈ લો લઈ લો લઈ લો, હા લઈ લો હા લઈ લો,
બે હજાર માં
પેલા નહીં અડવાનું, પેલા
લઈ લો લઈ લો લઈ
પેલા પેલા પૈસા
નહીં અડવાનું, પેલા
બે હજાર ઓછા નહીં થાય
લો લઈ લો.
ના તો હાલે હાલે ભાઈ, આમનું કામ નથી, નથી આમનું
થોડું કઈ ના ના
એટલે
કામ
લઈ લો.
આપી દીધી. હા આટલા રાખો.
તો હાલે ભાઈ, આમનું કામ નથી.
હા લેવો
ના ના
હાલો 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 બે બે
લાવ ગણી લો, લાવો તો ગણવા દો તો.
ગણ લે તું કામ નો
ખરદા પાણી પલ્લી ગઈ લાગે છે.
કા ના ના
ખરદા જો એક વાત કહું, અને સૂરજ ઉગે તોય નો વાવતા, હાથમે તારે નહીં વાવવાનો.
હાલો,
અત્યારે ભાઈ તો
વાત સમજો, નકર નહીં થાય. સૂરજ ઉગે ને તારે નહીં વાવવાનો, હાથમે તોય નહીં વાવવાનો, વાદળા હોય તોય નહીં વાવવાનું, હવા આવતી હોય તોય નહીં વાવવાનું, પાણી હોય ના નહીં વાવવાનું, જમીનમાં નહીં વાવવાનું.
એવું?
હારો હવે રાખજો હાચવીને,
હા હા, હારું હારું હારું, હા
તમારી રીતે તમે સમજી જજો
સમજી જો.
હારું,
ક્યાં વાવવાનું.
જો
એ હા વાંધો.
હો,
આને જમીનમાં નહીં વાવવાનું, આકાશમાં નહીં વાવવાનું, અને જમીનમાં નહીં વાવવાનું, પાણીમાં નહીં દેખાવા દેવાનું ને તડકામાં નહીં આવવા દેવાનું, દેખાવા નહીં દેવાનું અને તડકામાં નહીં આવવા દેવાનું.
આકાશમાં નહીં વાવવાનું, જમીનમાં ડુબાડી દેવાનું પાણી એમ
હવે તમે સમજદાર હો બહુ ગઢા.
એવું.
બહુ નથી કેવું. હાલ આમનું ફટક છે, તમને સમજાય ને તો તમને કે કોમેન્ટમાં કેજો કે ચા વાવવાનું, બરોબર?
એટલે આને વાવવાનું ક્યાં? પણ ઓલા તો કઈ ગયા આમ નહીં તેમ નહીં, વાવશું ક્યાં આને?
અ ખરા દાદા, શું કરો છો?
આ જો ને ઓલા પૈસા ઝાડ દઈને ત્યાં તો વિચારવી કે ક્યાં વાવવી,
જમીનમાં જ વાવવાનું ને કે આકાશમાં થોડુંક વાવવાનું હોય?
પણ એ તો એમ કઈ ગયા કે જો જમીનમાં નહીં વાવવાનું, નહીં પાણીમાં વાવવાનું, પવન આવતો હોય તોય નહીં વાવવાનું, પછી વાદળા થયા હોય તોય નહીં વાવવાનું, સૂરજ ઉગે તોય નહીં વાવવાનું, તો આને વાવવાનું ક્યાં?
આ પણ ખોટું હે.
ખોટું ઝાડવું એમ ન હોય.
હા તે ને આન મૂળી આન મૂળિયા ચા હે?
આને કર્યું બધું, આને કર્યું, જો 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 તે જ બધું કર્યું કે ખરા દાદા લઈ લો લઈ લો, જો લઈને તો પસ્તાણા બે હજાર હતા ને ઈ છેલ્લે ગયા.
જો.
હવે બેવું નથી એલા, પકડો એમને, હાલો હાટ
એટલે આ તો કા ભાઈ કઈ નાખો ને ગાળિયો.
વાહ ભાઈ વાહ, એ હજાર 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 રૂપિયાનો એટલે ખોટું ઝાડુ આ બે હજાર માં બોલ ઝાડુ આવ્યું કેટલાનું થાય?
ઈ દસ વીસ રૂપિયા
બે હજાર ઠોક્યા. વાહ વાહ, આવા નવા હે ને આઈડિયા થાય દરરોજ લાવવા, મારે કામ થઈ જાય, નકર મારે લોચા થાય.
કીધું તું ને ગામના. આખરે એક બીજો આઈડિયા હે,
એ પછી પછી એ એ ઓલા આવતા હોય એવું લાગે.
પણ હું કહું એને ઓલો ઓલો પકોઈ ગયો તો ના ખબર તો પડી જ ગઈ છે.
કઈ કઈ પૈસા પૈસા ગીંજા મૂકવા દે. ખારા દાદા આંકોર આવતા હોય લાગે.
તાર તપમાં બે, તપમાં બેસી ઓમ ઓમ તપ માતા નમા ઓમ ઝાલા
એમ ન બે આંકોર જ આવે, કઈ કેતો નહીં, ચૂપ થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા, મૂંગો.
પકડો. એટલે આ રહ્યા ઉભા.
એને જો ના
એ એ એ ખારા દાદા મારો હું લેવા?
આ ચા હાચું ઝાડવું છે? લાઈ તો આ ચા હાચું ઝાડવું છે?
આ પાંદડા તો હે
આ ઝાડુ તો છે,
તમે એમ કીધું તો પૈસાનું ઝાડવું એમ,
આ તો આ રહ્યા તો પૈસા તો છે, આ એટલા બધા તો આયા.
તો કઈ આવતું નથી આમાં. તમે કીધું તે શું કીધું તું?
પૈસા પૈસા. જો જો મેં કીધું હાચા પૈસા એવું મેં ન કીધું.
હા
મેં કીધું પૈસા હે બોલ, હાચા કે ખોટા એ મને ન ખબર હોય.
હા,
પૈસાનું ઝાડુ હતું, આમાં પૈસા આવશે એમ એવું કીધું, સાચા આવશે ખોટા આવશે એવું કીધું તું.
એ મને સાંભળો, બે હજાર રૂપિયા પાસે લાવો મારા.
છે ને બે હજાર?
ના ના, બે પાસે લાવો.
આ પણ ઉભા તો રહો, આ પકડો ઝાડુ, એક મિનિટ આપી.
પકડો પકડો પકડો.
ભાઈ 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 ભાઈ.
ભાઈ ભાઈ તમા ભાઈ.
આ બધું તારા લીધે થયું આ ઝાડુ.
કાચમ ભલે ને બે હજાર જ્યાં આપણે ખબર તો પડી કે ઝાડુ ખોટું છે.
પણ.